એક મોટા સમાચાર જે છે સામે આવી રહ્યા છે. નકલી નોટો છાપવાનું કૌભાંડ ઝડપાયું છે. જી હા, ખેડા જિલ્લામાં આવેલા nadiadમાં નકલી ચલણી નોટો છાપવાનું કૌભાંડ ઝડપાયું છે. ખેડા એસઓજી પોલીસે બાતમીના આધારે nadiadના વોરવાડ વિસ્તારમાં રેડ કરી અને રેડ દરમિયાન આ નકલી નોટો છાપવાનું કૌભાંડ ઝડપાયું છે. ખેડા એસઓજી પોલીસે રૂપિયા એક લાખ ત્રણ હજાર છસોની નકલી ચલણી નોટો સાથે બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. છેલ્લા ઘણા સમયથી આ વોરવાડ વિસ્તારમાં ચલણી નોટો છાપવાનું કૌભાંડ ચાલી રહ્યું હોવાની વાત પણ સામે આવી રહી છે. પોલીસે સો, બસો અને પાંચસો રૂપિયાના દરની ચલણી નોટો જે છે જપ્ત કરી છે. સાથે જ પોલીસે મોહમ્મદ શરીફ ઉર્ફે શાહુ મહેબૂબભાઈ મલેક અને અરબાઝ ઉર્ફે અબુ અયુબભાઈ અલાદ નામના બંને યુવકોને પણ ઝડપી પાડ્યા છે કે જેઓ નકલી ચલણી નોટ છાપતા હતા. ખેડા એસઓજી પોલીસે nadiadના વોરવાડ વિસ્તારમાં આવેલા મકાનમાં રેડ કરીને નકલી ચલણી નોટો સાથે પ્રિન્ટર અને નોટો છાપવાની સામગ્રી સહિતનો જે છે એ મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પોલીસે જે છે બીએનએસ કલમ એકસો ઇઠ્યોતેર, એકસો એંસી, એકસો એક્યાસી, એકસઠ બે એ અને ચોપન મુજબનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. સાથે જ ખેડા એસઓજી પોલીસે એ બાબતની પણ તપાસ કરી રહી છે કે આ સમગ્ર બનાવટી ચલણી નોટોનું નેટવર્ક કેટલા સમયથી ચાલતું હતું અને સાથે જ આ વ્યક્તિઓએ અત્યાર સુધીને કેટલી ચલણી નોટો જે છે નકલી જે છે એ છાપી ચૂકી છે અને બજારમાં નકલી ચલણી નોટો ફર-, ફરે છે કે કેમ એની પણ અત્યારે જે છે એ ખેડા એસઓજી પોલીસ તપાસ કરી રહી છે. અત્યારે મહત્વના જે સમાચાર છે તે સામે આવી રહ્યા છે અને જે પ્રમાણે હાલ, અ, નકલી ચલણી નોટો બનાવવાનું જે કૌભાંડ જે છે ઝડપાયું છે તેને લઈને હાલ તો સમગ્ર શહેરમાં ચકચાર મચી છે. હાલ તો આ અંગે હજી પણ અપડેટ આવી રહ્યા છે. જેમ જેમ અપડેટ આવશે તે વિશે Bol Gujaratના માધ્યમથી આપને તમામ અપડેટ્સ આપના સુધી સૌથી પ્રથમ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવશે. આપણી ચેનલ Bol Gujaratને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.